કળયુગને પણ કંપાવી દે તેવી ઘટના. નવસારીના બિલીમોરાના દેવસર ગામે માતાએ પોતાના બે બાળકોને ગળે ટૂંપો આપી મારી નાખ્યા. મળતી માહિતી મુજબ ઘટના કંઈક એવી છે કે મૂળ ઉત્તર પ્રદેશની અને હાલ નવસારીના બિલીમોરાના દેવસર ગામે મહારાજા એપાર્ટમેન્ટમાં રહેતી એક મહિલાને સ્વપ્ન આવ્યું હતું કે તું તારા બે બાળકને મારી નાખ. જો કે આ મહિલાએ કંઈ પણ વિચાર્યા વગર જાગીને પોતાના બંને બાળકોને ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દીધા હતા અને ત્યારબાદ મહિલા પોતાના સસરાને મારવા જતા વૃદ્ધ સસરા ત્યાંથી બહાર દોડી ગયા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ જતા મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. ત્યારબાદ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને દરવાજો તોડતા મહિલા પણ પોતાની જિંદગી ટૂંકાવવાનો પ્રયાસ કરતી જોવા મળી હતી. જો કે પોલીસે આ મહિલાની ધરપકડ કરી મહિલા વિરુદ્ધ ડબલ મર્ડરનો ગુન્હો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ ઘટના દરમિયાન મહિલાનો પતિ પોતાની ટાઇફોઇડની બીમારી હોવાથી બિલીમોરા ખાતે હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો, જેને બનાવની જાણ થતાં તે પણ હેબતાઈ ગયો હતો. હાલમાં ઘટના સંદર્ભે પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે, પરંતુ આ ઘટનાથી પોતાના સંતાનોની હત્યારી માતા પ્રત્યે લોકો ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, કારણ કે મહિલાની આ હરકતે કળયુગને પણ કંપાવી દે તેવું કૃત્ય આચર્યું છે.